લખપત તાલુકાના દયાપર ખાતે સચિવ હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવા માટે શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના દોલતપર પ્રાથમિક શાળામાં પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય સચિવ હર્ષદ પટેલ ખાસ હાજર રહ્યા હતા. મામલતદાર એસ એ ડોડિયા, સરપંચ વસંત પટેલ, સુરેન્દ્રસિંહ જાડેજા વગેરે મહેમાનનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને આ પ્રવેશ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દોલતપર પ્રાથમિક શાળાના મુખ્ય પ્રવેશ દ્વારના દાતા નરસિંહભાઈ સાંખલા અને દાતાઓના વરદ હસ્તે બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું. સાથોસાથ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. દોલતપર પ્રાથમિક શાળાના શિક્ષક મુકેશભાઈએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે દોલતપર પ્રાથમિક શાળામાં પ્રવેશ મહોત્સવનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું છે. ચાર બાળકો આંગણવાડીમાં અને તેર બાળકો બાલવાટિકામાં, એમ કુલ સત્તર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યા છે. આ પ્રસંગે દયાપર ખાતે આમતક ટીવી ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ દર્શન સોની પણ ખાસ હાજર રહ્યા હતા અને બાળકોને શુભકામના પાઠવી હતી. આયોજન વ્યવસ્થા દોલતપર પ્રાથમિક શાળાના સ્ટાફ દ્વારા સંભાળવામાં આવી હતી.
તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ શ્રી દોલતપર પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાણો. તેમાં મુખ્ય અતિથિ આરોગ્ય અધિકારી સચિવ શ્રી હર્ષદ પટેલ સાહેબ, મામલતદાર સાહેબ શ્રી લખપતના ડોડિયા સાહેબ શ્રી, ટીપીઓ શ્રી વસરા સાહેબ, તાલુકા પંચાયતના મામલતદાર કચેરીના આરોગ્ય અધિકારીઓ બધા જ અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાનો આજનો આ કાર્યક્રમ યોજાણો. અમારી શાળાની અંદર બાલવાટિકાની અંદર તેર બાળકોને પ્રવેશ આપ્યો. આ આંગણવાડીની અંદર ત્રણ બાળકોને પ્રવેશ આપ્યો. ખૂબ સરસ મજાનો ગામનો, સમાજનો બધાનો સહકાર મળ્યો. લોકફાળાની અંદર આરો પ્લાન્ટ અને કુલર આપવામાં આવ્યું અને બીજા દાતાશ્રી એક હતા, તેઓએ શાળાને ગેટ બનાવી આપ્યો. તો સર્વે ન્યૂઝ ચેનલના ભાઈઓ, તાલુકામાંથી પધારેલ સર્વેનો ખૂબ ખૂબ શાળા પરિવાર વતી હાર્દિક અભિનંદન કરીએ છીએ, જેને સ્વીકારીએ છીએ.